તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
સુરેશભાઈ, આજે તમે શા માટે આવેદનપત્ર આપ્યું?
આવેદનપત્રો અમે જે આપવા એવા છે, અમારા આસુરા ગ્રામ પંચાયતની અંદર ભૂમા આ લોકે ગરીબ આદિવાસીની જમીન પચાવી પાડી છે, જેની અંદર આજે છેલ્લા ચાર વર્ષથી લોકો હેરાન થાય છે. એમને કાયદાની સમજણ હોતી નથી, જેના કારણે એ લોકો ક્યાં જાય અને કઈ રીતના રજૂઆત કરવાની છે એ લોકોને ખબર નથી પડતી. પણ રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભૂલો કરવામાં આવી છે, જેના કારણે આ જમીન વિહોણા થઈ ગયા છે. અને મારી સાથે આપણે જોઈએ છે તો રિટાયર પોલીસકર્મી પણ છે, જે શિવુભાઈ વર્ષો સુધી પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા એવા છે, તો એમની સાથે પણ છેતરપિંડી થઈ છે. એમણે પણ ઓગણીસો ત્રાણુંની અંદર એક મિલકત લીધી હતી ચોઈસ પૈકી અને એમના કબજા હેઠળ હતી, પણ એ મિલકતને પણ કોન્ટ્રાક્ટર દ્વારા પચાવી લેવામાં આવી છે અને એમ કહેવામાં આવે છે કે તમારી જગ્યા અહીંયા નથી. તો વર્ષોથી વસવાટ કરતો વ્યક્તિ જે જમીન પર હોય તે જ જમીન એની માલિકીની હોય. એ અલગ અલગ જગ્યા જે પ્રોમોલિગેશનના જે નકશાઓ બનીને આવ્યા છે, તો તેના કારણે કે જમીનનો ભાગ નથી બદલાઈ જતો. જે જમીન પર એમણે જે જમીન ખરીદી છે, જે જમીન પર એ લોકો ખેતી કરે છે, એ જ જમીન માલિકીની હોય છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય કે આસુરા પંચાયતનું હોય, જે તે વિભાગની સરપંચની પણ જવાબદારી થાય કે કોઈ મિલકત બહારનો વ્યક્તિ આવીને લેવા માંગતો હોય તો એને ગ્રામસભાના ઠરાવમાં લેવામાં આવે અને સત્ય શું છે બહાર લાવવામાં આવે. પણ અહીંયા તો ગ્રામ સરપંચ અને તલાટી કમ મંત્રી અથવા તો રેવન્યુ તલાટી અને અહીંયા સર્કલ ઓફિસર, આ તમામ વ્યક્તિઓ મળીને આ જમીન પર ગેરકાયદેસર અન્ય વ્યક્તિને કબજો અપાવેલો છે, જેના કારણે આજે આ લોકો જમીન વિહોણા થયા છે. આ જ રીતે એવી કેટલી મિલકતો હશે જે ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું હોય અને પ્રમોલિગેશનના જે નકશાના આધારે જો કોઈ માલિકી પણ બતાવે તો આખું ગામ ખાલી થઈ જશે. આ રીતે જો કરવા જશે તો અમારી માંગ છે કે દસ દિવસની અંદર આ જે આપી છે આવેદનપત્ર, દસ દિવસની અંદર જ આની પર નિકાલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે તે વ્યક્તિ હશે કે જે તે એનો ખોટા દસ્તાવેજો બન્યા છે, જે તે એનો મુજરીમ હશે, એને જેલની સળિયા પછાડી ધકેલવામાં આવે અને અમને એમની મિલકત પરત આપવામાં આવે. આ માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે, પ્રાંત કચેરીએ આપ્યું છે, અમે મામલેદાર સાહેબને આપ્યું છે, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે. હવે આપશું તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટરને. આવી કેટલી મિલકતો અને કેટલા અરજદારો આવા હશે જે અઠવાટા હશે. અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ, ચેતી જજો અને પોતાના રેકોર્ડ સાચવીને રાખજો, કારણ કે આવું થાય છે કે ઘણીવાર દસ્તાવેજો ખોટા લોકોને માલિક, જે માલિક નથી એવાને પણ માલિક બનાવી દે અને એને કરી દેવામાં આવે છે અને એના પેપરને સાચા માને છે, તો સાત બારની નકલમાં જે નામ હોય તે પણ સાચા જ હોય, એ ખોટા નથી હોતા. અને એક વારની અનેક વાર આ
સુરેશભાઈ, આજે તમે શા માટે આવેદનપત્ર આપ્યું?
આવેદનપત્રો અમે જે આપવા એવા છે, અમારા આસુરા ગ્રામ પંચાયતની અંદર ભૂમા આ લોકે ગરીબ આદિવાસીની જમીન પચાવી પાડી છે, જેની અંદર આજે છેલ્લા ચાર વર્ષથી લોકો હેરાન થાય છે. એમને કાયદાની સમજણ હોતી નથી, જેના કારણે એ લોકો ક્યાં જાય અને કઈ રીતના રજૂઆત કરવાની છે એ લોકોને ખબર નથી પડતી. પણ રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભૂલો કરવામાં આવી છે જેના કારણે આ જમીન વિહોણા થઈ ગયા છે. અને મારી સાથે આપણે જોઈએ છે તો રિટાયર પોલીસકર્મી પણ છે, જે શિવુભાઈ વર્ષો સુધી પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા એવા છે, તો એમની સાથે પણ છેતરપિંડી થઈ છે. એમણે પણ ઓગણીસો ત્રાણુંની અંદર એક મિલકત લીધી હતી ચોઈસ પૈકી અને એમના કબજા હેઠળ હતી, પણ એ મિલકતને પણ કોન્ટ્રાક્ટર દ્વારા પચાવી લેવામાં આવી છે અને એમ કહેવામાં આવે છે કે તમારી જગ્યા અહીંયા નથી. તો વર્ષોથી વસવાટ કરતો વ્યક્તિ જે જમીન પર હોય તે જ જમીન એની માલિકીની હોય. એ અલગ અલગ જગ્યા જે પ્રોમોલિગેશનના જે નકશાઓ બનીને આવ્યા છે તો તેના કારણે કે જમીનનો ભાગ નથી બદલાઈ જતો. જે જમીન પર એમણે જે જમીન ખરીદી છે, જે જમીન પર એ લોકો ખેતી કરે છે, એ જ જમીન માલિકીની હોય છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય કે આસુરા પંચાયતનું હોય, જે તે વિભાગની સરપંચની પણ જવાબદારી થાય કે કોઈ મિલકત બહારનો વ્યક્તિ આવીને લેવા માંગતો હોય તો એને ગ્રામસભાના ઠરાવમાં લેવામાં આવે અને સત્ય શું છે બહાર લાવવામાં આવે. પણ અહીંયા તો ગ્રામ સરપંચ અને તલાટી કમ મંત્રી અથવા તો રેવન્યુ તલાટી અને અહીંયા સર્કલ ઓફિસર, આ તમામ વ્યક્તિઓ મળીને આ જમીન પર ગેરકાયદેસર અન્ય વ્યક્તિને કબજો અપાવેલો છે, જેના કારણે આજે આ લોકો જમીન વિહોણા થયા છે. આ જ રીતે એવી કેટલી મિલકતો હશે જે ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું હોય અને પ્રમોલિકેશનના જે નકશાના આધારે જો કોઈ માલિકી પણ બતાવે તો આખું ગામ ખાલી થઈ જશે. આ રીતે જો કરવા જશે તો અમારી માંગ છે કે દસ દિવસની અંદર આ જે આપી છે આવેદનપત્ર, દસ દિવસની અંદર જ આની પર નિકાલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે તે વ્યક્તિ હશે કે જે તે એનો ખોટા દસ્તાવેજો બન્યા છે, જે તે એનો મુજરીમ હશે, એને જેલની સળિયા પછાડી ધકેલવામાં આવે અને આમને એમની મિલકત પરત આપવામાં આવે. આ માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે, પ્રાંત કચેરીએ આપ્યું છે, અમે મામલેદાર સાહેબને આપ્યું છે, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે. હવે આપશું તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટરને. આવી કેટલી મિલકતો અને કેટલા અરજદારો આવા હશે જે અટવાતા હશે. તો અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ, ચેતી જજો અને પોતાના રેકોર્ડ સાચવીને રાખજો, કારણ કે આવું થાય છે કે ઘણીવાર દસ્તાવેજો ખોટા લોકોને માલિક, જે માલિક નથી એવાને પણ માલિક બનાવી દે અને એને કરી દેવામાં આવે છે અને એના પેપરને સાચા માને છે. તો સાત બારની નકલમાં જે નામ હોય તે પણ સાચા જ હોય, એ ખોટા નથી હોતા. અને એકવારની અનેકવાર આ ભૂમિ માફિયાઓ અનેકવાર આ પ્રકારના કામો કરતા એવા છે. હવે અમે છોડીશું નહીં. જે તે દલાલ હશે કે જે તે મળતિયા હશે એ તમામ મળતિયાને અમે આજ પછી છોડશું નહીં. જે મિલકતના અંદર જે મૂળ માલિક હશે, જે ગરીબ માણસ છે, જેનો હક છે, કોઈ છીનવશે એની આગળ અમે કાયદેસરની કાર્યવાહી કરશું અને જરૂરત પડે તો એમની સામે અમે બાયો પણ ચડાવશું. જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે, લડેંગે.
જીતેંગે. જીતેંગે.